મિત્રો, આ રસ્તો છે કનકપર અને ગોલણ શેરડીને જોડતો રસ્તો. આ રસ્તા ઉપર આશરે 15થી 20 ગામના લોકો પ્રસાર થતા હોય છે. આ છેલ્લા 2 વર્ષથી આ રીતના કાંકરેટ નાખેલ છે કે જેમાં કાંકરેટવાળા રસ્તામાં કે જેમાં ઘણા બધા મોટરસાઇકલવાળાના હાથ પગ પણ તૂટેલ છે. કે આ બિસ્માર રસ્તા ઉપર કદાચ માની લ્યો કે 108ને પસાર થવું હોય કે ફોર વ્હીલને પસાર થવું હોય તો અહીંયા વિશાળ મહાકાય ખાડાઓ નિર્માણ થઈ ગયા છે. કે એવું નથી કે આ ચોમાસાને લીધે જ થયું છે, પરંતુ આ બિસ્માર રસ્તો છેલ્લા 2 વર્ષથી 20 જેટલા ગામના લોકો હાલાકી ભોગવી રહ્યા છે. એટલા માટે તંત્રને ધ્યાનમાં લઈને તાકીદે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો કે જેથી કરી અને 20 ગામના લોકોની સમસ્યાઓનો હલ થાય. એટલે આ બિસ્માર રસ્તાની અંદર તમે કલ્પના કરો કે આમ ખંભાળિયા બાજુથી થઈને કદાચ જવું હોય તો કેટલો બધો ફેરો પડે અને ન છૂટકે આજે 20 ગામના લોકોની માન્યતાઓ એવી છે કે ભાઈ કદાચ માની લ્યો કે એમની આરોગ્યની સ્થિતિ કથળે તો એને ફરજિયાત અહીંયા આરોગ્ય કેન્દ્ર એટલે કે રાજપરા અને ભાડથર સિવાય કોઈ વિકલ્પ નથી. તો રાજપરા અને ભાડથર દવા લેવા જવા માટે આ વિશાળ મહાકાય ખાડાઓ તમે જોઈ રહ્યા છો કે આ વિશાળ મહાકાય ખાડાઓમાંથી પસાર થવું પડે છે. એટલે રાહદારીઓને ખૂબ જ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક એવું સંભળાય છે કે આ રસ્તાનો કોન્ટ્રાક્ટ <coughs> પણ ઘણા સમયથી દેવાઈ ચૂક્યો છે. તો તંત્ર પાસે લોકોનો એ જ પ્રશ્ન છે કે શા માટે આ રસ્તાને ડામર કરવામાં નથી આવતો? આ એક જટિલ પ્રશ્ન છે, કારણ કે કાંકરી અને પેચિંગનું કામ છેલ્લા 1.5-2 વર્ષથી થઈ ચૂક્યું છે. તો તંત્રને ધ્યાનમાં લાવવા માટે આ વિડીયો બનાવી અને શેર કરાવડાવવામાં આવે છે. તો તમે જોઈ રહ્યા છો કે આની અંદર કેટલા બધા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હશે. તો વધારેમાં વધારે વિડીયોને શેર કરો કે જેથી કરી અને તંત્રના ધ્યાનમાં તાકીદે આ બાબતે ધ્યાન રાખી અને ચોમાસા પછી સીધું જ આ રસ્તો સારો એવો બની જાય કે જેથી વર્ષો સુધી સમસ્યાઓનો લોકોને સામનો કરવો પડે નહીં. એટલે વધારેમાં વધારે મિત્રો બને એટલો ઝડપથી શેર કરજો કે જેથી કરી અને તમામે તમામ રાહદારીઓને મદદ મળે. અસ્તુ, જય હિન્દ.